ચોકલેટ લવર્સ માટે તો સો ટકા મોજ આવશે, કેમ કે ઉપર ફૂડી ફેમિલી, મારા વન ઓફ the favourite, ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ છે ને ભાઈ, ગોલા ન ખાય તો મજા ન આવે. અને વ્યાજબી ભાવમાં બેસ્ટ ક્વોલિટીના ગોલા ખાવા હોય રંગીલા રાજકોટમાં તો પહોંચી જાજો. ગઈઢા ભાભલાય ખાઈ શકે ને એવા ગોલા હે, આમ દાંત ન હોય ને એને ગોલા ખાવાની મોજ આવે. હવે મારો તો ફેવરિટ છે ભાઈ રોસ્ટેડ આલમંડ. એકસો વીસ રૂપિયામાં તો ઘીમાં તળેલી બદામ નાખીને ગલગલિયા કરાવી દે, મોજ આવી જાય ને એવો ગોલો છે. તમે જોવો, નજીક આવો. હવે હું ટેસ્ટ કરું છું. બાપા સીતારામ. આ ખાઈ લ્યો ને, જમવાની જરૂર ન રહે, મોજ આવી જાય. આ બધું શું છે મિત્રો? આ ટ્રાફિક શાનો છે? ગોલા ખાઈ લીધા કે ખાવા આવ્યા છે?
ખાઈ લીધા હો ગોલા આપણે.
શું વાત છે? એટલે આ કયું ગામ તમારું?
વાંકાનેર.
વાંકાનેરથી આવ્યા છો? આ તમે જોવો તો ખરી મિત્રો, ટ્રાફિક અહીંયા. હજી તો સાંજના પોણા દસ થયા છે, પોણા દસ સવા દસ જેવું ને પબ્લિક નો ટ્રાફિક જોવો સાહેબમાં. પાછળ એ લોકો બનાવે છે અને આપણે ઊભા છીએ અત્યારે જુબેલી ચોકમાં, ગોપાલ બ્રધર્સની એક્ઝેક્ટ સામે, આલ્ફ્રેડ હાઈસ્કૂલની બાજુમાં. કેવા લાગ્યા ગોલા એમને?
ગોલા બહુ સારા બનાવે છે સાહેબ.
એટલે ફેમિલીમાં કેટલા જણા હતા?
ફેમિલીમાં અમે ચાર જણા આવ્યા છીએ અને બીજા બધા પાંચ ફેમિલી આવ્યા છે સાથે અમે બધા.
મારા ખ્યાલથી પંદર વીસ જણા તો આવ્યા છે.
હા, વીસ જણા આવ્યા છે અમે સાથે.
અને કયો ગોલો વધારે મજા આવી?
માવા બદામ.
માવા બધા રેગ્યુલર આવો વાંકાનેર?
હા હા, રેગ્યુલર ખાવા આવે છે.
આ ગોલો દસ રૂપિયાનો હતો તે દિવસના ખાઈ છીએ. અત્યારે આ ગોલાના એક સો રૂપિયા છે. એટલા વર્ષથી અમે લોકો આવીએ છીએ જમવા.
ટેસ્ટ તો એવો ને એવો ને, એમને માયલો આવે ને તો જો ભાઈ ભાઈ બાપા સીતારામ.
ટેસ્ટ એ ગ્રેડ હો, એમના મહિલો આવે, કાંઈ ઘટે નહીં ભાઈ. બાપા સીતારામ.
મિત્રો, હજી સાંજના દસ સાડા દસ થયા છે ને તમે ટ્રાફિક જોવો ને, હજી તો ઉનાળાની શરૂઆત છે. હજી કહેવાય ને પિક્ચર હજી ચાલુ થયું છે, પિક્ચર બાકી છે આખું. અને આ મારા મિત્રો ભાઈ જે ગોલા ખવડાવે છે રાજકોટમાં, કાંઈ ન ઘટે. શું કહે, પબ્લિક નો રિસ્પોન્સ કેવો છે ઉનાળામાં
પબ્લિકનો રિસ્પોન્સ બહુ સારો એવો છે. હજી તો શરૂઆત છે ને એમ કઈ કે ઘણી ભગવાનની દયા છે એમ.
એમ? અને તમારી મહેનત છે ખાસ તો સાહેબની.
હા,
આજે આટલા વર્ષ હવે તો કલર દાઢીમાં વાઈટ આવવા માંડ્યો.
સાચી વાત છે. હા હા, ના, ફેજુની કોશિશ ઘણી સારી છે બધી.
આ એ મહેનત બોલે. ના ના, બે બે ની મહેનત એની.
હા.
મિત્રો, સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, પહોંચી જાજો. વાહ, icecream એમ ને?
આ માવા મલાઈ વિથ icecream
માવા મલાઈ વિથ icecream. આની શું કોસ્ટ છે?
નેવું રૂપિયા.
નેવું રૂપિયામાં icecream ને આ બધું આવી ગયું.
હમ.
માવા મલાઈ તો ગલગલિયા થઈ જાય. વાહ, હજી એમાં કઈ આવશે ઉપર? રેડી. પછી આ
આ છે કાજુ માવા બદામ.
કાજુ માવા બદામ, આની શું કોસ્ટ છે?
આ એકસો દસ રૂપિયા.
એકસો દસ રૂપિયામાં કાજુ માવા બદામ.
હમ
અને આ કલરમાં તો કસ્ટમરને જે કસ્ટમાઇઝ કરવું એ કરી આપો ને.
હા, થઈ જાય, થઈ જાય.
કોઈને ખાટો મીઠો ગમે એવો ખાવો હોય.
હા. હમ
બરાબર. આ કાજુ એ તમારા મોટી સાઈઝના છે, બદામની કતરણ.
હમ હમ
હજી આમાં કઈ આવશે?
નહીં, કમ્પ્લીટ.
કમ્પ્લીટ. વાહ.
આ છે રોસ્ટેડ આલમંડ.
રોસ્ટેડ આલમંડ, આ તો one of the my favourite તમારો.
હમ હમ
આની શું કોસ્ટ છે? કે ફેરફાર કર્યા ભાવમાં કે એમને?
રોસ્ટેડ આલમંડ એકસો વીસ રૂપિયા.
એકસો વીસમાં. હા,
આઈસ્ક્રીમ સાથે જોતો હોય તો એકસો ત્રીસ.
બરોબર. ઘીમાં તળીને આપો ને કા બદામ?
હા, ઘીમાં તળીને, હા.
મને યાદ છે, મેં ગયા વર્ષનો હજી ડાયટમાંથી આ ટેસ્ટ જાતો નથી.
હા હા
અને કાકાનો હાથનો ભાઈ.
આ છે એ મિક્સ મસાલા.
આ મિક્સ મસાલા, વાહ.
હમ
આમાં રોસ્ટેડ આલમંડ આવશે કે ના? સાદી?
નહીં, આમાં સાદું.
બરાબર.
એમાં કાજુ, બદામ, માવો, મલાઈ, પિસ્તા,
કાજુ બદામ માવો, ચોકો ચિપ્સ.
Choco chip.
આનું નામ શું કીધું?
Mix masala
Mix masala with ice cream.
with ice cream.
અને એકસો ને
એકસો સાઠ રૂપિયા વિથ icecream.
વિથ icecream એકસો સાઠ રૂપિયા. વાહ.
પિસ્તા એડ થશે,
હજી પિસ્તા એડ થશે.
ઉપરથી પિસ્તા એડ થશે.
વસૂલ છે હો પણ પૈસા.
અને લગભગ પિસ્તા વાપરવા વાળા બહુ ઓછા છે, બહુ ઓછી જગ્યાએ.
પિસ્તાની કોસ્ટ એવડી છે.
એનું કોસ્ટિંગ ઓછું છે ને એટલે.
હા, આ તમે ઢગલો કરી દીધો, આઈસ્ક્રીમ તો દબાવી દીધો.
હા, હવે એ પિસ્તા સાથે જે આઈસ્ક્રીમ આવે ને એનો ટેસ્ટ ઓર જ હોય એમ.
વાહ. હમ લ્યો, આ તો ભાઈ મિત્રોની મોજ લાગે છે. હા,
ખરેખર
જોરદાર.
જોરદાર.
સુપર.
આની પેલા હું આવ્યો ત્યારે તમે બધા લસ્સીનો આનંદ માણતા હતા ને?
હા,
હા, લસ્સી આની વેરાયટી એકદમ ફ્રેશ ને ખાસ કરીને આ ગોલો રોસ્ટેડ આલમંડ અને ખાવા જેવો, ફ્રેશ ક્રીમ, ફ્રેશ મટીરિયલ અને ટેસ્ટ સુપર.
અને હા હા હા, સુપર એમને પૈસા વસૂલ.
સુપર ડિલિશિયસ. પૈસા વસૂલ.
પૈસા વસૂલ. આ લોકોને કંઈક સાઠ સિત્તેર વર્ષથી તો હું જોઉં કે આટલા જૂના હે આ લોકો.
હમ
કેમ કે અમે આલ્ફ્રેડમાં ભણતા ને, મારી ફેવરેટ જગ્યા
અમારે એવું છે સાહેબ, અહીંયાથી નીકળીએ ને એટલે અહીંયા ઊભું જ રહી જવાનું, લસ્સી પીને જવાનું અને ફેમિલી સાથે હોય તો ગોલો ખાઈને જવાનું.
એમને. આજે બધા સન્ડે ને એન્જોય કરવા આવ્યો છો ને,
હા, બસ જો અમે અહીંયા જ ખાસ આવ્યા છીએ.
એન્જોય કરો. એકવાર અમારા દર્શકોને કહી દો, બાપા સીતારામ. ભાઈ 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 ભાઈ, શું નામ
Praise the Lord.
મારું મારું નામ ભીખુભાઈ જેઠવા, rajkot થી જ આવીએ છીએ અને અમે ઘણા ટાઈમથી અહીંયા જ આવીએ અને દર વર્ષે બે ચાર વખત તો આવીએ જ છીએ.
તમારું? rajkot થી જ છો? શું વાત છે. અને સાહેબમાં કેટલા ટાઈમથી આવો છો? એમને હાલે જ નહીં ને, ઉનાળો ચાલુ થાય એટલે આવી જવાનું.
અને ઉનાળો ચાલુ થાય એટલે અહીંયા અમે ગોલા ખાવા અચૂક આવીએ એટલે આવીએ છીએ.
સરસ સરસ.
બરાબર છે.
તમને ક્યાં મજા આવે વધારે?
આજે અમારે અમે માવા મલાઈ ખાઈએ છીએ, બરાબર, વિથ કાજુ લચ્છી, બરાબર.
વાહ વાહ.
પછી આજે જો અમારા ભાવનગરથી મહેમાન આવ્યા છે, એને અમે લઈને અહીંયા જ આવ્યા છીએ, બરાબર.
હા, મેં જોયું. જો મિત્રો, આખી ગાડી ભરીને આવ્યા છે લોકો.
હા, અમારા મહેમાન જે આવ્યા છે એને અમે લઈને આવ્યા છીએ, ભાવનગરથી મહેમાન આવ્યા છે.
અને હા હા, ભાવનગરથી આવ્યા છે એમ ને?
હા, બસ મહેમાનને નહીં અમે કીધું કે ભાઈ અમારા સાહેબના
વાહ ભાઈ વાહ.
અમે ગયા હતા ચોટીલા નથી, મને હાલો ગોળા ખાવા.
ગોલા તમે ખાઓ, બરાબર છે.
હે,
એ સાહેબના ગોલા ખવડાવો.
હું ભાવનગરથી આવ્યો છું, પરમાર સંદીપભાઈ પ્રકાશભાઈ.
હા હા,
એટલે અમે ચોટીલા ના બધે માનતા બધું કરવા ગયા હતા, ફરવા ગયા હતા.
ફરવા ગયા હતા.
હા,
નથી પછી અહીંયા સીધા અહીંયા આવ્યા.
કેવા લાગ્યા rajkot ના ગોલા, એમાંય સાહેબના?
એટલે હરા છે. હા સાહેબ ને હા.
સાહેબના ગોલા બસ.
ખૂબ ખૂબ આભાર, thank you. શું કે સાહેબ, કેમ છો? મજામાં?
આનંદ આનંદ ચિરાગભાઈ, બાપા સીતારામ.
આનંદ આનંદ. બાપા સીતારામ, મોજ આવી ગઈ. હવે પેલા તો તમારો કેટલા સમયથી saheb gola છે એ સમજાવો. મેઇન તો મારા ખ્યાલથી તમે I think ફૈઝલભાઈ છે ભાઈ તમારા દીકરા, એ ત્રીજી ચોથી પેઢી ને?
ત્રીજી પેઢી ફેજુ.
ત્રીજી પેઢી, એટલે વર્ષો કેટલા થયા?
વર્ષો લગભગ એમ માનો ને કે પચાસ ઉપર,
જો પચાસ વર્ષ ઉપર થઈ ગયા ને.
પચાસ વર્ષ ઉપર થઈ ગયા.
અને સ્ટાર્ટિંગ તો હાવ નાની લારીથી કર્યું હતું ને, સાયકલ ઉપર દસ પૈસાનો.
નાની લારીથી દસ પૈસાનો ગોળ, સાયકલ દસ પૈસાનો ગોળ,
અને આજે હાઈએસ્ટ તમારો ગોલો મારા ખ્યાલથી કેટલાનો છે?
બસો વીસ રૂપિયા લોડેડ આવે.
બસો વીસમાં તો લોડેડ આવે ને, કાજુ બદામ ડ્રાયફ્રૂટ થી ભરપૂર.
હા હા હા,
અને અત્યારે મેં જોયો one of the my favourite, મને પર્સનલી મજા આવે તમારો રોસ્ટેડ આલમંડ અને સાદો સિમ્પલ આપણો માવા મળે વિથ આઈસ્ક્રીમ નેવું રૂપિયા વાળો, રોસ્ટેડ આલમંડ એકસો વીસમાં તો મને ગલગલિયા થઈ જાય.
એકસો વીસમાં. હા હા,
આ બે વસ્તુમાં મને મોજ આવે અને આ જેન્યુન છે. અને હું તો મિત્રો ત્યાં સુધીનું કહું છું કે આ જે અહીંયાના ગોલા છે સાહેબના, સાહેબનું કેવું છે કે rajkot માં કોઈ એવી જાહેરાતની જરૂર જ નથી, પણ મને દર વર્ષે હું ગોલાની સિઝન સ્ટાર્ટ થાય ને મારો એક હેતુ છે, પર્સનલ ફિલિંગ જોડાયેલી છે, હું અહીંયા આવીને પેલો વીડિયો બનાવું, ગોલા ખાવું અને પછી બીજા ગોલાવાળા મિત્રોના ટેસ્ટિંગ કરવાનું ચાલુ કરું.
જેન્યુન છે.
માર્કેટમાં ઘણા બધા પ્લેયર છે, ઘણી બધી જગ્યાએ તમે ટેસ્ટ કરતા હશો, પણ અહીંયાના ગોલા એકવાર તમે ખાશો એટલે એક લેવલ ઉપર મજા આવશે. અને વ્યાજબી ભાવમાં નાના માણસોથી લઈને પ્રીમિયમ લોકો બધાની રેન્જ તમારી પાસે છે.
મોટા માણસો, પ્રીમિયમ લોકો, દરેકની રેન્જ.
બીજું તમે લસ્સી રાખો છો, બીજું શું શું રાખો?
ગોલા અને લસ્સી બે વસ્તુ.
બે જ વસ્તુ બનાવવાની. બીજું મેં સાંભળ્યું છે કે આ ડ્રાયફ્રૂટ છે અમુક વસ્તુ તો એ ઘીમાં ફ્રાય કરીને.
હા, ઘીમાં બોળી અને પછી એને રોસ્ટ કરવાના.
હમ હમ બરાબર
ઘીમાં બોળીને એક વખત કાઢી લેવાના, એટલે એમાંથી ઘીનો નિતાર થઈ જાય.
બરાબર.
ચાયણામાં મૂકી દો ને, બાકીનું ઘી નીકળી જાય, પછી એને રોસ્ટ કરવાના.
હમ હમ બરાબર. અને આ જે પિસ્તા છે તો મેં એ જોયું કે ભાઈ હમણાં બનાવતા હતા તમારે, તો પિસ્તા એ દિલ ખોલીને ખવડાવો, મલાઈ છે, બધી વસ્તુમાં સ્ટાન્ડર્ડતા મેં જોઈ.
દિલ ખોલીને નાખવાનું. હા, સ્ટાન્ડર્ડતા જાળવી રાખવાની અને પ્રમાણિકતાથી વેપાર કરવાનો.
હમ હમ
ગ્રાહક કોણ છે, શું છે એ નહીં, હું શું આપું છું એ આપણો મુખ્ય ઉદ્દેશ્ય કે આપણે જે આપીએ છીએ એમાં આપણી જે ઈમાનદારી, આપણે આપણા ધર્મ કાંટા ઉપર ગ્રાહકને આપે જ રાખવાનું.
એ જોવાનું.
ગ્રાહક કોઈ પણ વર્ગનો આવે, રાજી થઈને જાય.
બરાબર.
નાનો માણસ હોય તો પણ એને એમ થાય કે મેં ભાવની અંદર વસ્તુ ખાધી છે, અને મોટો માણસ હોય તો પણ એને એમ થાય કે ના, હું બીજે ખાઉં છું એના કરતાં મને ભાવમાં બહુ સારી વસ્તુ મળી છે, અને ફરીને આવે એવો આપણો પ્રયાસ હોય કાયમ માટે કે આપણું ગ્રાહક છે એ સૌથી મોટી વાત આપણી પ્રમાણિકતા એને ધ્યાનમાં આવી જવી જોઈએ કે ભાઈ ગોલા વેચે છે.
એ તો તમે સાચા છો મિત્રો. અહીંયા ઓપન કિચન છે, તમે ગમે ત્યારે લાઈવ જોઈ શકો તમારો ગોલો કેમ બનતો હોય. બીજું, ભાઈની પ્રમાણિકતાની વાત કરું ને તો તમે ખુદ એકવાર અહીંયા આવીને એક્સપિરિયન્સ કરશો ને તો ક્વોલિટીમાં પોતે બાંધછોડ નથી કરતા, એ મેં જોયું.
હા, નહીં,
અને કોઈ પણ ધંધો ભાઈ આમનામ પચાસ વર્ષ ટકાવી રાખો ને, એ વેપારીના દીકરા બધા સમજી જ જાશો તમે લોકો. મારા જેટલા મિત્રો જોવો છો ને, એમને પાંચ પાંચ દાયકા એક જ વસ્તુમાં ન નીકળે સાહેબ,
નીતિમત્તા સાથે ક્યારેય કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું કે ભાઈ નીતિમત્તા છે એ સૌથી અગત્યનું છે.
નહીં કરવાનું.
આપણું ગ્રાહક આવ્યું એ આપણા માટે ભગવાન સ્વરૂપ છે. એને આપણે વસ્તુ આપી કે માની લ્યો કે તમે સો રૂપિયાની વસ્તુ આપી તો એને એ દિલમાં ફિલિંગ આવવી જોઈએ કે સોની વસ્તુ છે,
વાહ, આ વાત મને બહુ ગમે.
એવા એને ભાવ થવા જોઈએ.
ધંધો તો આખું ગામ કરે, પણ ગ્રાહકોનું ધ્યાન રાખી અને ગ્રાહકોની સેહતનું.
આખું ગામ કરે છે.
આ ચાસણી છે તો પ્યોર ખાંડની, એવું નહીં કે કોઈ વસ્તુમાં તમે જાતે જ બનાવો ને, ગમે ત્યારે આવીને ચેક કરી લેવાની છૂટ, બરોબર ને?
નહીં, કોઈ મિલાવટ નહીં, જાતે હું પોતે જ બનાવું, શ્યોર.
મલાઈમાં, ચાસણીમાં, કોઈ વસ્તુમાં ભેળસેળ નહીં, જરાય નબળું પોતાને નથી ગમતું.
બાંધછોડ નહીં કરવાની,
અને ભાઈને આના ધંધામાં તમારે કેટલા વર્ષ થયા?
નહીં, ક્યારેય નહીં. મારે બેતાલીસ, મારા બાપુજી મારી પહેલા.
બેતાલીસ. જો જી, ત્રીજી પેઢી છે. હવે વિશેષ વાત નહીં કરું, હું તમને ટેસ્ટ કરીને બતાડું અને એનો સમય ને બધી માહિતી આપું. મલાઈ, માવા મલાઈ ગોળો છે ફક્ત નેવું રૂપિયા. અને આમ જુઓ તમે, મલાઈથી ઉપર ખાલી તમને બતાવું, આઈસ્ક્રીમનો લાટો મૂકી દો આ ઉપર તો. અને ક્વોલિટીમાં કોઈ જાતની બાંધછોડ નથી કરતા. rajkot આખું ફરી લ્યો મિત્રો. આ આ ગોલા માટે તો સ્પેશિયલ કહીશ. અને મારો ફેવરિટ રોસ્ટેડ આલમંડ, આ નેવું રૂપિયામાં વિથ આઈસ્ક્રીમ તમને આવી મોજ આવે ને તો મને કોમેન્ટ કરજો, હું ત્યાં વીડિયો બનાવવા આવીશ. અને રોસ્ટેડ આલમંડ એકસો વીસ રૂપિયામાં ઘીમાં તળેલી કાજુ બદામ નાખીને જે ગોલો બનાવે રોસ્ટેડ આલમંડ, પૈસા વસૂલ છે. તમે લોકો ટ્રાય કરી લેજો, તમને મોજ આવે તો મને કહેજો, હું ત્યાં વીડિયો બનાવીશ. હું આ ગોલાને આનંદ કરું છું. ફરી નવી જગ્યાએ મળશું નવા વીડિયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. બાપા, પાર્સલ ચાલુ છે?
હા,
કેટલા બનાવવા? ઓ ચાર.
ચાર.
અને ક્યાં ક્યાં છે?
આ ચારે ચાર કાજુ માવા બદામ.
બરાબર, કાજુ માવા બદામ.
આમ આવો, આજ પેકિંગમાં ઘરે લઈ જવાના, એમને કાંઈ ન થાય ને. વાહ, મલાઈ નાખવાની તમારી સ્ટાઇલ અલગ છે હો પણ ભાઈ, સીધો ઢગલો જ થાય છે. પછી જો આમ ગોલો દેખાતો બંધ થઈ જાય. ઉપરથી આ ડ્રાય ફ્રૂટનો વરસાદ. આનો શું ભાવ છે? એકસો દસ રૂપિયા. ડબલું ભરીને મોજ કરાવી દેવાની. વાહ, કાજુ માવા બદામ હો મિત્રો, જુઓ માલાજના તો ક્રશ વાપરે છે ભાઈ ઉપર.
કાજુમાં બધા.